સોનકી, તું મને તારા બાન બાપુજી મળવા જ લઈ આવી, પણ ક્યાં છે તારા બાન બાપુજી? દેખાતા કેમ નથી?
જિગ્નેશ, બા દાઢી કરે છે ને બાપુજી બ્લીચિંગ કરે છે.
હે, આ તે વળી નવીન કહેવાય. મને લાગે છે કે તમારે મેકઅપ પાવર હાઉસના છેડા અદલા બદલી થઈ ગયા લાગે છે, કે બા દાઢી કરેસ ને બાપુજી બ્લીચ કરેસ, એવું તે વળી કેવું?
હી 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 હી. હમણાં આવે એટલે તમે જ જોઈ લેજો ને તમારી નજરે. અને સાંભળો, મારા મમ્મી પપ્પાને સિંગર બહુ ગમે છે, એટલે મેં એમને કીધું છે કે તમે સિંગર છો. હી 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 હી. એટલે મારા મમ્મી પપ્પા તરત જ હા પાડી દેશે.
એ સોનકી, હું ક્યાં સિંગર છું? અમારા ખાનદાનમાં કોઈને ગાતાય નથી આવડતું, બધાને ગાંગડતા જ આવડે છે.
સાંભળો તો ખરા, જેવું આવડે ને એવું ગાઈ નાખજો, એટલે આપણા બેનું ગોઠવાઈ જાય.
આ ગોઠવામાં હું ગોટાળે ચડી જઈશ. આ સિંગર વાળું તે વળી નવું નીકળું. હે ભગવાન, રક્ષા કરજો.
શું કીધું? ઘાઘરો? ઘાઘરો લેવા જાય ને તો મારી માટુ પણ એક છે ને પર્પલ કલરનો લેતો આવશે.
સોનકી, મેં ક્યારે ચણિયાની વાત કરી?
ઘડીક મારી મમ્મી હારે વાત કરો એટલે તમને આફુડી ખબર પડી જશે. એ આવો આવો આવો. અરે વાહ સોનલ, તું છોકરો તો હારો ગોતી આવી છે. હવે એને કઈ કીધું કે ન કીધું કે તારી મમ્મી થોડીક કાને બેરી છે ને સાંભળવામાં એને થોડોક પ્રોબ્લેમ છે, તો એમને કહેજે કે થોડુંક તાણેથી બોલે તો તારી મમ્મી સાંભળી શકે. હું તમને ઈ જ કહેવાની હતી. હવે તમે જે પણ બોલો ને એ થોડુંક તાણેથી બોલજો એટલે મારી મમ્મી સાંભળી શકે. હા, તો તમે શું કરો છો?
હું સિંગર છું, ગાયક છું.
હે, નાલાયક છો? અરે કેવા માણસ છો, છોકરીના ઘરે ને મમ્મી પપ્પાની સામે જેવા હોવ એવા ન વર્તાવાય.
અરે ગાયક છું, ગાયક.
હે લાયક, મારા લાયક. એ આ જ્યાં સુધી ડોસો નહીં મળે ને ત્યાં સુધી આપણું તો નહીં ગોઠવાય.
એ સોનકી, મારે જે કહેવાનું છે એ બધું હું તારા પપ્પાને કહી દઉં.
એ મેં તો બધું પહેલી વારમાં સાંભળી લીધું છે. એમાં શું છે, એને થોડીક અમારે કાનની તકલીફ છે.
તકલીફ છે?
એ એના કાનમાં થોડીક ખરાબી છે, ખરાબી, થોડીક ખરાબી છે એમ કહું છું.
પણ અહીંયા મને ગળામાં ખરાબી થઈ જશે એનું હું? એ હું સિંગર છું, સિંગર, ગાયક છું, કલાકાર છું, કલાકાર.
હા, એમ કયો ને બેકાર છો. અરે આ ક્યાં મોટી કંપનીના અમારે એવડા સીઈઓ છે.
એ સોનકી, તું આમનું કાંઈક કરને, સાંભળતા જ નથી.
ઈ કરવામાં ને કરવામાં જ તો મારે આ પાંચમા લગન છે.
હે, પાંચમા લગન? તો હું આગલી ચારેય બેરી હતી?
ઈ ચારેય સાંભળતી હતી એટલે વઈ ગઈ ને હવે આ પાંચમી નથી સાંભળતી તો હવે મારે ક્યાંક વયું જવું પડશે. કાંઈ વાંધો નહીં, એને મૂકો હવે આપણે સાઈડ ઉપર. ને હવે તમે કાંઈક ગાયક છો તો તમે કાંઈક તમારા અવાજે અમને મધુર સુંદર ગીત સંભળાવો.
એ મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે.
<laughs> મજા પડી, મજા પડી, પણ મને આવો બેસુરો રાગ નો ગમ્યો. <laughs>